હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજે હું ઘરે પહોંચ્યો છું અને ઘરેથી અમે સીધા આવ્યા છીએ ખેતરમાં. ખેતરમાં આજે ખેતી કરવાનો પ્લાનિંગ કરી રહ્યા છીએ. આપણું ખેતર ખેડવા માટે આવ્યા છે રમેશ કાકા, જે સરસ મજાનું ખેડી રહ્યા છે. અને આજે અમારા ખેતરમાં અમે કરીશું, બાપુનું એવું કહેવું છે કે આપણા ખેતરમાં આજે તલનું વાવેતર કરશું, જેથી કરીને આજે તલની ખેતી કરી રહેવાના કરવાના છીએ અમે. આજુબાજુ તમે જોઈ શકો છો, એકદમ સુંદર કુદરતી સૌંદર્ય છે. વચ્ચે પહાડો વસેલા છે, એકદમ સરસ મજાના પહાડો પણ છે. આજુબાજુનું સરસ એવું કુદરતી સૌંદર્ય વચ્ચે વસેલું છે આ આપણું ગામ. અને આપણા ધરતી માતા આપણી તમામ જરૂરિયાતો પૂરી પાડે છે. તેમણે લીલા કલરની સાડી પણ પહેરી લીધી છે અને બહુ સુંદર લાગી રહ્યા છે. આપણા માતાશ્રીએ બહુ જ સારી આપણને આપી રહ્યા છે તમામ જરૂરિયાતો. ધરતી માતાના પેટાળમાંથી ઘણી વસ્તુ આપણને મળી રહી છે. અને આજે વાવેતર કરશું અમે તલનું.